ચોટીલા ડેપ્યુટી કલેકટર અને તેમની ટીમ દ્વારા બિનવારસી ગેરકાયદેસર કાર્બોસેલ ભરેલ મોટો ટ્રેલર ટ્રક તેમજ ચરખીઓ જપ્ત કરવામાં આવી. આજ રોજ રાત્રિના 10:00 વાગ્યાના અરસામાં નાયબ કલેકટર ચોટીલા એચટી મકવાણા અને તેમની ટીમ થાનગઢ તાલુકાના ભડુલા તેમજ અન્ય વિસ્તારમાં તપાસણીમાં હતી. તે દરમિયાન થાનગઢથી રૂપાવટી જવા રસ્તાની ડાબી બાજુ ભડુલા તળાવની બાજુમાં સરકારી સર્વે નંબર 248 વાળી જમીનમાં એક મોટો ટ્રક જોવા મળેલ, જેની ચકાસણી કરતા તે બિનવારસી હાલતમાં મોટા ટ્રકમાં ગેરકાયદેસર કાર્બોસેલ ભરેલો હતો, જે ટ્રેલર ટ્રકનો ડ્રાઈવર નાસી છૂટેલ હતો. આ ઉપરાંત અલગ અલગ ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ 5 રથી કુલ 5 5 ચરખીઓ મળી આવી હતી. 50 મેટ્રિક ટન ગેરકાયદેસર કાર્બોસેલ ભરેલ રાજસ્થાન પાર્સિંગના મોટો ટ્રક તેમજ 5 નંગ ચરખી સહિત મળી કુલ રૂપિયા 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.